રાત્રે સુતા પહેલા રોજ ખાવ ગોળ, આ બીમારી રહેશે દૂર. ગોળ એક પરંપરાગત સ્વીટ છે. સામાન્ય રીતે ભારત, દક્ષિણ પૂર્વ એશિયા અને આફ્રિકા તેમજ દક્ષિણ અમેરિકાના અમુક હિસ્સામાં ખાવામાં આવે છે. આ શેરડીના રસથી બનેલું એક પ્રાકૃતિક સ્વીટનર છે. ઉલ્લેખનીય છે કે ગોળને ઘણી વખત રિફાઇન્ડ ખાંડનો સ્વાસ્થ્યપ્રદ વિકલ્પ માનવામાં આવે છે, કારણ કે તે શેરડીના રસમાં જોવા મળતા કેટલાક કુદરતી ખનિજો અને વિટામિન્સને જાળવી રાખે છે. ગોળમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શુદ્ધ ખાંડમાં હોતા નથી. ગોળ ખાવાના ઘણા ફાયદા છે. જો તમે તેને તમારા આહારમાં સામેલ કરો, તો તેનાથી તમને ઘણા ફાયદા મળી શકે છે, ખાસ કરીને જો તમે દરરોજ રાત્રે સૂતા પહેલા ગોળ ખાઓ. ગોળ ખાવાના ફાયદા. એક, ગોળમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાં હાનિકારક ફ્રી રેડિકલ સામે લડવામાં મદદ કરે છે, જેનાથી હૃદયરોગ જેવી બીમારીઓનું જોખમ ઓછું થઈ શકે છે. બે, ગોળ શરીરમાં પાચન ઉત્સેચકોને ઉત્તેજિત કરે છે, પાચનમાં સુધારો કરે છે અને અપચો, કબજિયાત અને પેટ ફૂલવું જેવી પાચન વિકૃતિઓને અટકાવે છે. ત્રણ, ગોળ કુદરતી ડિટોક્સિફાયર તરીકે કામ કરે છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરીને લીવરને સાફ કરવામાં મદદ કરે છે. ચાર, ગોળમાં રહેલું આયર્ન અને ફોલેટનું પ્રમાણ યોગ્ય રક્ત પરિભ્રમણ જાળવવામાં મદદ કરે છે અને માસિક ધર્મમાં દુખાવો અને ખેંચાણ ઘટાડે છે. પાંચ, ગોળ એ આયર્નનો સમૃદ્ધ સ્ત્રોત છે, જે આયર્નની ઉણપથી એનિમિયાથી પીડિત વ્યક્તિઓ માટે ફાયદાકારક બનાવે છે. ગોળનું નિયમિત સેવન લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ કરી શકે છે. છ, ગોળ લોહીને શુદ્ધ કરવા માટે જાણીતું છે, ત્વચાને સ્વસ્થ અને સ્વચ્છ બનાવે છે. તે ખીલ, પિમ્પલ્સ અને અન્ય ત્વચા સંક્રમણને રોકવામાં પણ મદદ કરે છે.